સીતારામ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? અને અમે છે ને રાધાજી મારે એક સેવામાં આવ્યા છે. તો રાધાજી તો બે ત્રણ દિવસથી આવી ગયા હતા, પણ રાધાજીને જ્યાં સુધીને આપણે પ્રાણ પ્રતિષ્ઠા ન કરવી ત્યાં સુધી પૂજામાં મુકાય નહીં. એટલે હવે આજે અમે એને એને એટલે પાંચ વસ્તુ અમે ભેગી કરી છે ને હું ને મારી નિત્યા બે રાધાજીને આજે અમે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે ને ગૃહ પ્રવેશ પછી કરવાનું છે. કેમ કે પ્રાણ ન પૂરાય ત્યાં સુધી ગૃહ પ્રવેશ ન થાય, એના લીધે પહેલાં પ્રાણ પૂરીને પછી ગૃહ પ્રવેશ કરવાનો છે. તો બધા જોડાયેલા રહેજો અને પ્રાણ પ્રતિષ્ઠા જે આપણે યથાશક્તિદાન જે આપણો ભાવ છે એ આપણે પ્રાણ પ્રતિષ્ઠા એમાં કરવાની છે રાધાજીની. તો હાલો બધાય પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે બધાય તમે આવો મિત્રો, ને જે કૃષ્ણ ભક્તો હરિભક્તો બધાય આવો. અને અમારા નિત્યાબેને પ્રાણ પ્રતિષ્ઠા કરશે અને આ અમારા રાધિકાબેન છે. અને નિત્યા, તો પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે મેં પંચામૃત લીધું છે, દહીં, દૂધ અને ગંગાજળ. ગંગાજળ અમે બે વર્ષ પહેલાં અમે ગયા હતા હરિદ્વાર, ત્યારે ગંગાજળ લાવ્યા હતા. એ રીતે આપણે ગંગાજળ અને દીવાની સાક્ષી કરવી પડે પ્રાણ પ્રતિષ્ઠા. પણ અમારા બેન છે ને અડી જાય ને એટલે દીવો અમે થોડોક આગળ મૂકી દીધો છે. તો એને કીધું છે કે તમે હારે રહેજો ને એ સૂર્યદેવ બધાય દેવસ્થાને આજે અમારી રાધિકાની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે, તો તેમાં તમે બધાય હાજરી આપજો. દેવ દેવસ્થાના બધાય દેવસ્થાનાઓ આમાં હાજરી દેજો અને મારી રાધિકાને પ્રાણ પૂરી દેજો. જેમ કાનાની સેવા થશે એમ મારી રાધાની સેવા અમે કરશું. તો હાલો એને પ્રાણ પ્રતિષ્ઠાને જે ભાવ થાય ને એ આપણે મંત્ર બોલવાનું કે આમ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, એવું બધું અમારે મંત્ર બોલવાનું છે. અને મારે નિત્યાને સાથે રાખીને હું રાધિકાને પ્રાણ પ્રતિષ્ઠા પૂરવાની છું અને પછી અમે ગૃહ પ્રવેશ કરવાના છીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. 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 ઓમ નમો ભગવતે વાસુદેવાય.
તો જો રાધિકાનો શણગાર બધો તૈયાર કરી નાખ્યો છે, તો તમે જોઈ શકો છો. જો તો કેવો લાગે છે કોમેન્ટમાં કહેજો. અને રાધિકાનો શણગાર જોઈ લો. ઘૂઘરો ખખડાય દેખાડે.
પણ અંદર બેસો ને કઈ ઈ નહીં આવે. આ આવ્યા રેખાબા આવ્યા.
મિત્રો સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને આજે આપણે રાધિકાને ગૃહ પ્રવેશ કરી નાખ્યો છે, પણ એ આપણે ઊભો વીડિયો મૂકશું. અને જે અભિષેક કર્યો છે રાધિકાનો એ આપણે એનો વીડિયો બનાવ્યો છે. તો વીડિયો તમને ગમ્યો હોય તો વીડિયો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ને જે ભાવ હતો ને એનો એવી રીતના વીડિયો બનાવ્યો છે, ને જેને જેવી લાગણી હોય એ રીતના થાય, આમાં એવું હોય તો મનમાં જેટલો ભાવ જાગ્યો એ પ્રમાણે મેં રાધિકાને અભિષેક કર્યો છે અને એના પ્રાણ પ્રતિષ્ઠા કરીને પછી ગૃહ પ્રવેશ કર્યો છે. અને અત્યારે સરસ મજાના રાધિકા તૈયાર થઈ ગયા છે, તો તમે જો તમને દેખાડું. આવી રીતના કરી નાખ્યા છે. ઈચ્છા તો ઘણી બધી છે, રાધિકા આવ્યા છે એટલે, પણ એ બધું ધીરે ધીરે થશે. કેમ કે આજે ગૃહ પ્રવેશને એવું બધું કર્યું તો આ ચોઘડિયું ના તે બધું જોઈન કરવાનું હતું, એટલે એ રીતના મેં ગૃહ પ્રવેશ કર્યો છે. તો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધા મિત્રોને રાધે રાધે.